પ્રથમ તો આપણે બે હાથ ઊંચા કરીને સદગુરુ મહારાજની જય બોલાવી. બોલો સદગુરુ મહારાજનો, પુરુષોત્તમ મહારાજનો, વલ્લભરામ મહારાજનો, સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાનો, પધારેલા હરિ ગુરુ સંતનો. આજનો પાવન પ્રસંગ સદગુરુ મહિમા. આજે હંસોની સભા ભેળી થઈ છે, તો અહીં તો સત્યની વાતો જ હોય, બીજું કઈ કરવાનું ના હોય. આદિ અનાદિ કાળથી સતગુરુનો મહિમા ચાલતો આવે છે.
બોલ સદગુરુ મહારાજની
સતગુરુ ગુરુજી તારો પાર ન પાયો, વારી વારી વારણા અલખ ધણી તમે ઓળખો. અલગ કે જેનું કોઈ નામ નથી, જેનું કોઈ રૂપ નથી, જે કોઈની માની કુકેથી જણેલો ભગવાન નથી, આવો જે અલગ છે એની ઓળખ કરાવે એમને સતગુરુ કીધા. સતગુરુ જોડે જોડે એનું નામ ધર્મ, તોડે એનું નામ અધર્મ. ધર્મ કોઈ માણસોની બનાવેલ સંપ્રદાય કે વાડો નથી. આદિ અનાદિનો જૂનો ધર્મ સ્વધર્મ, સ્વ કહેતા પોતાનો. આજથી સાડી ચૌદસો વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ નતો, આ દેશની અંદર મસ્જિદ નથી. સાડા પાંચ હજાર વર્ષ પહેલા દેશમાં મંદિર નતું. આપણે કેના ઉપાસક હતા? આ ભૂલાયું હોય તો આ ધર્મગુરુએ જે ધર્મના નામે વેપલા માંડીને બેઠા છે ઈ સદગુરુ જોડે, ધર્મગુરુ તોડે. ધર્મગુરુના સિદ્ધાંત જુદા, ધર્મગુરુના ચાંદલા જુદા. આચાર્યનો ઉભો ટીલો, મહાદેવની આડ, સ્વામિનારાયણનો ચાંદલો, વૈષ્ણવની ફાળ, એના કપડા જુદા. કોઈ ભગવા પહેરે, કોઈ કાળા પહેરે, કોઈ પીળા પહેરે. એની કંઠી જુદી. કંઠી ઉપરથી ખબર પડી જાય કયા પંથનો છે. આ સ્વામિનારાયણની કંઠી, આ મરજાદીની કંઠી, આ વૈષ્ણવની કંઠી. જો ચાંદલા માંડવા એ સત્ય હોય તો ભગવાન ભૂલ્યો. ચાંદલા હોતો જન્મ દેવો જોઈએ ને. તિલક કરતા તે પણ ગયા, જપમાળાના નાકા ગયા, કથા સાંભળી ફૂટ્યા કાન, અખા તોય ના આવ્યું બ્રહ્મ જ્ઞાન. એક મૂર્ખાને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, જળભારી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન. અખા આ આટલો બધો ઉત્પાત, આ ઘણા પરમેશ્વર, એ ક્યાંની વાત? ભજન અને સત્સંગમાં એક ચિનગારી હોય જેની અંદર આપણું મન અને બુદ્ધિનું પરિવર્તન થવું જોઈએ, એનું નામ નિરાંત. નિરાંત કોઈ પંથ નથી, નિરાંત કોઈ માણસોનો બનાવેલો વાડો નથી. નિરાંત એટલે ભીતરમાં બધી ઉપાધિ મટી જઈ, બધા વિચારોનું શમન થઈ ગયું, નિર્વિચાર દશા આવી જઈ. આના માટે કાંઈ કરવાનું નથી, નથી કુંડળી જગાડવી, નથી મંત્ર જપવા, ખાલી આવરણ છોડવા છે, બીજું કાંઈ નથી. આ આવરણ મનમાં વળગેલા છે ને આપણે લુગડા રંગવા માંડી ગયા. તો કેવા ભજન હોય? ઝીલાવજો, થોડો સંગીતનો સાથ આપજો. આયા મારે આવવાનું થયું છે. રામદાસ મહારાજ મને લાયા છે બોટાદ વાળા. એ કે મહારાજ, બાપુએ ફૂલ છૂટ આપી છે, જેટલા અધિકારીને લાવવા હોય એટલાની. કીધું તો આવું. મેં કે હું ક્યાંય જાતો નથી, મારે રોજ પ્રોગ્રામ હોય છે, સ્ટેજ પ્રોગ્રામ. બે દી પહેલા જેતપુરમાં હતો. કારણ કે સંતનું કાર્ય છે કે આ ભૂલેલા જીવોને રાહ બતાવવી. દેહના ગુરુ તો અલ્યા સર્વેને જાણજો, મનનો ગુરુ છે ન્યારો. જો મળે મનનો ગુરુ ઉતારે ભવ પારો, નુગરાને ના જડે ઉતરવાનો હારો. ભાઈ, આ નુગરાને ના જડે ઉતરવાનો હારો. સાતમો સદગુરુ મનનો છે. તો કેવા ભજન હોય? કાંઈ કરવું નથી, ખાલી લફરા છોડવા છે. ભજનમાં ગયા તા અમે એવા સત્સંગમાં, ભજનમાં ગયા તા અમે એવા સત્સંગમાં, હે મારો મન રંગણું એવા રંગમાં હોજી રે. ભજનમાં ગયા તા અમે એવા સત્સંગમાં,
ભજનમાં ગયા અમે એવા
સત્સંગમાં. ભમણાયો ભાંગી મારી નાત અને જાતની,
ભમરાયો ભાંગી મારી નાત અને
ભ્રમણાયો ભાંગી મારી નાત અને જાતની,
ભમરાયો ભાંગી મારી નાત અને
સર્વે માં એક છે આત્મા હોજી રે. ભજનમાં ગયા તા અમે એવા સત્સંગમાં,
ભજનમાં ગયા તા અમે એવા.
એવા સત્સંગમાં. રાગતાલ ઉપર લડવું એનું નામ ભક્તિ નથી. આવા ભજન અને સત્સંગમાં અમે ગયા હતા. શબ્દે શબ્દે ચિનગારી, ભ્રમણાયો ભાંગી મારી નાત અને જાતની, સર્વેમાં એક છે આત્મા. આવું બોલવી ખરા, પણ પૂછવાનું ભૂલતા નથી કેવા છો. તો ક્યાંથી નિરાંત છે ભલા માણા? સદગુરુની દ્રષ્ટિમાં ધર્મના વાડા ના હોય, નાત જાતના વાડા ના હોય, અને ત્યાં પૂછવાનું ના આવે તમે કેવા છો. પરમાત્માની કુદરતની બનાવેલ બે જાતિ, સ્ત્રી અને પુરુષ, જોયા ભેગી ખબર પડી જાય આ સ્ત્રી છે ના પુરુષ છે. અને એની અંદર જે પાવર બોલી રહ્યો છે એ સ્ત્રી નથી અને પુરુષે નથી, બાળકે નથી, બુઢોય નથી, એ જન્મતોય નથી અને મરતો પણ નથી, એ ગુરુ પણ નથી અને શિષ્ય પણ નથી. લો છેલ્લે એ કહી દઉં, અમે હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે હે પારા, નામ રૂપ ગુણ નહીં હમારે, કબીર ધર્મે અવતારા. ધર્મ ગુરુ તમને અવરા લઠ્ઠા પકડાવશે. કાં તો કે ઈંગલા ને પિંગલા હુકમણા કર, કાં તો છ અક્ષર ને, કાં તો પાંચ અક્ષર ને, કાં તો કઈક રમકડા શીખડાવશે, ડબ્બો બોલે ને ડબ્બી બોલે ને. આમાં આપણું કલ્યાણ નથી. આ કાયામાં બોલે હું કોણ છું, ક્યાંથી આવ્યો, કાયા છૂટી જશે પછી હું ક્યાં જઈશ. ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો ને આ બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડ ચલ જાવે હંસા, કહો આ જીવ કહાં સમાયા. બ્રહ્મા નહોતા, વિષ્ણુ નહોતા, મહેશ્વર નહોતા, મોડે નહોતી માયા, અલખ પુરુષ કો જીભિયા નહોતી, કહો આ અવાજ કહાં સે આયા. નથી માઇક બોલતું, નથી મોઢું બોલતું, નથી જીભ બોલતી, કહો ને આ અવાજ. આ અગમ ભેદ છે, આને જાણી લેવું એનું નામ ભક્તિ. કોકનું કીધેલું માની લેવું એ ભક્તિ નથી. હું જે કહું છું એ તમારી બુદ્ધિની એરણ ઉપર કસજો, સો વાર કસજો અને સત્ય લાગે તો સ્વીકાર કરજો, ન જવા દેજો. એ સાચું નથી હું જે બોલું એ કાંઈ. તમને અનુભવ થાય એ સાચું. એમ ગુરુ બોધ આપે એ ખોટો છે, પણ તમને અનુભવ થાય એ સાચું. આવો અનુભવ ભીતરમાં કરાવે અને સદગુરુ કીધો. તો આ ભ્રમણાયો ભાંગી મારી નાત અને જાતની, સર્વેમાં એક છે આત્મા. ભજનમાં ગયા હતા અમે એવા સત્સંગમાં. ફાયદો બીજો શું થયો ભજનમાં? બહુ મોટો ફાયદો થયો. ભુવા ભૂપણની મારી ભાંગી ગઈ ભ્રમણા, ભુવા ભૂપણની મારી
ભાંગી ગઈ
મારો મુખ્ય વિષય છે અંધશ્રદ્ધા નાબૂદી અભિયાન. ભ્રમણાયો ભાંગી મારી, ભુવા ભૂપણની ભ્રમણાયો ભાંગી, દોરા ધાગા મેં દફનાયા. ધૂણવું ધતકાર્યું નાખવી, હૈરમાં કંઈક આવવું માનસિક બીમારી છે. સાચી કુળદેવી કઈ? જેની અંદરથી આપણી ઉત્પત્તિ થઈ. આમાં અડધો ભાગ માનો ને અડધો બાપનો, બીજા એકેય ભગવાનનો નથી. ડિલેટ મારી દેવાના મગજની મેમોરીમાંથી, એકેય માતાજીનો નથી. આવું ગુરુએ શીખડાયું છે. આપણી કુળદેવી જન્મ દેવા વાળી જનેતા, એની તોલે કોઈ ના આવે, બીજી લુખા લાડ લડાવે. તો આવી જે જન્મ દેવા વાળી જનેતા એ આપણી સાચી કુળદેવી છે બાપા. બાકી ઓલી ચાર હાથ વાળી ને દસ હાથ વાળી ને ભાલા વાળી ને તિરસોળ વાળી ને આ એકેય તમારું કલ્યાણ કરવાની નથી. ભારતની અંદર જો વર્ધા આશ્રમ વધ્યા હોય ને તો ધર્મગુરુના પ્રતાપે, કારણ કે ખોટી જ પકડાય ડુંગરા વાળી. સદગુરુ કહેશે કે તારા મા બાપની સેવા કર, પેલા ભગવાન ઈ છે, તો વર્ધા આશ્રમની જરૂર નહીં પડે ભારતમાં. હવે દીકરો મેળાવડા કરતો હોય, માં વર્ધા આશ્રમમાં હોય. હા, મેં તો ઘણું જોયેલું છે. સદગુરુ સ્વધર્મ સમજાવે છે. સ્વ કહેતા પોતાનો, બીજાનો ધર્મ આપણે શું કરવો છે? સ્વ કહેતા પોતાનો. તો આપણી સાચી કુળદેવી આપણી માં જન્મ દેવા વાળી જનેતા છે. અહીંયા મંદિર બનાવવું છે આવું નક્કી કેને કર્યું? આપણે જ ને. પાયા કીને ખોદ્યા? આપણે. ચણ્યું કીને? આપણે. પથ્થરમાંથી મૂર્તિ કેને બનાવી? પધરાઈ કીને? થાળ કીને ધરાયો? ઝાપટી કોણ જીવ? સેવ સુવાડી લાપસી ધરી દેવની પાસ, જમનારા આ બધા જમી ગયા, ઓલા દેવને નાઈ વાસ. મનસા માલણ ગોરખ જાગતા નર સેવ, તો તને મળે નિરંજન દેવ. જાગતો એટલે પથારીમાંથી નહીં, ભીતરમાં જે જાગી ગયો છે, જેના તમામ આવરણો છૂટી ગયા છે અને ભીતરમાં સંતની દશા આવી છે. આ જાગતો પુરુષ સંત થવાતું નથી, દશા આવે છે.
આ ભીતરમાં તમામ આવરણો છૂટી જાય. મારે જો અહીંયા આવવું હોય, મારું અમદાવાદ છોડી દેવું પડે, આડા આવતા બધા સ્ટેશન છોડવા પડે, તો જ હું અહીં પહોંચી શકું. એવી સત્યની મંજિલે પહોંચવું હોય તો આ બધો કચરો કાઢવાનો છે, બીજું કાંઈ કરવાનું નથી. હવે આપણે ગુરુમુખી હોય તો ચામુંડાએ જતા હોય, જોગણીએ જતા હોય, ઘણા તો મેળાવડા કરવા નીકળે, રસ્તામાં ડુંગરા ચડતા હોય કે તો ક્યાં જાઓ છો? કે અમે મેળાવડામાં, પણ આ ચામુંડા તમને કાંઈ નથી દેવાની. સમજાય છે ને? હું કહું ઈ, આપણે આ કાયાને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. આટલો ભરોસો તો હોવો જોઈએ ને. તો કેના વડે હું જીવું છું? બાપુએ હમણાં કીધું ક્યાંથી આવે છે ને ક્યાંથી જાય છે, મારી આ કાયાને કોણ જીવાડે છે, આપણો આ પાવર ક્યાંથી આવે છે આપણામાં, એ ખબર પાડે ઈ સદગુરુ. કે મારી અંદર આ શ્વાસ ક્યાંથી આવે, પાછો ક્યાં જાય છે? આપણા બધાયના શ્વાસ એક ઠેકાણેથી આવે છે. અહીંયા મંદિર નથી, મસ્જિદ નથી, પારસી નથી, અગિયારી નથી, ચર્ચ નથી, દેવળ નથી, માણસનો બનાવેલો કોઈ ભગવાન નથી. અહીંયા કનેક્શન જોઈન્ટ કરે ઈ સદગુરુ. નિરાત બાપુએ કીધું, જહાં સે ઉપના વહી સમાણા, શૂન્ય રૂપ નિર્બાની, નિરાંત નામ અખર પદ પૂરણ, વામે મારી સુરત સમાની. મારી સુરતાનું કનેક્શન ક્યાં કર્યું? શૂન્યમાં. માથા એટલે શૂન્ય ના હોય, એક જ હોય. ઘણા માથાને શૂન્ય કહે છે, ઘણા હાથ શૂન્ય કહે છે, ઘણા દહ શૂન્ય. કશું નથી, આવું ગપ્પા છે બધા. પણ આવો અનુભવ કરાવનાર સદગુરુ મળવો જોઈએ. તો આ ભુવા ભૂપણની ભાગી ગઈ ભ્રમણા, દોરા ધાગાને દફનાયા, ભજનમાં ગયા હતા અમે એવા સત્સંગમાં. બીજો ફાયદો શું થયો? બહુ મોટો ફાયદો. હું ઘણા વવણમાં ફસાણો હતો. કેવા કે વાડાવી ખાણા મારા ધર્મયોને પંથના, વાડાવી ખાણા મારા ધર્મયોને પંથના, વાડાવી ખાણા મારા ધર્મયોને પંથના, વાડાવી ખાણા મારા પંથના, હે મટાવી મારા મનના હોતી રે, ભજનમાં જતા અમે એવા સત્સંગમાં, મટાવી મારા મનના
ભજનમાં ગયા અમે
એવા સત્સંગમાં.
તું જન્મ્યો તાણે કયા સંપ્રદાયનો હતો ખબર છે? બાર આયન કોકે લેબલ લગાવી દીધું કે અમે નિરાત વાડા, ઓલા કે અમે કબીર વાડા, ઓલા કે રામવાડા, ઓલા કે કૃષ્ણ વાડા. ધર્મનો વાડો ના હોય, ધર્મ એક જ હોય અને માણસોની બનાવેલી સંપ્રદાય કે ધર્મ ન હોય. આદિ અનાદિનો છે, એ સત્ય છે, એનો કોઈ કાળે નાશ થાય નહીં, એ સ્વધર્મ છે. તો એ વાડા વિખાણા મારા ધર્મ અને પંથના મૈટા વિવાદ, મારા મનના વિવાદ કેવા હતા ખબર છે? એક કે રામ ને એક કે અલ્લાહ, બેન વડગી મોટી વલ્લા, એક જાય મક્કા ને એક જાય કાશી, દોનો કે ગલે લગ રહી હે ફાંસી. કહે કબીર સુનો નર વેદો, આ કાયામાં બોલણહાર હિન્દુ છે કે તુરક? પછી તમે ઝઘડા કરો ધર્મના નામે, અલ્લાહના રામના નામે. આ કાયામાં બોલણહાર હિન્દુ છે કે તુરક? તો એકે જવાબ આપી ના એ ગયા. કબીર કે હિન્દુ કહો તો હમ નાહી, મુસલમાન કહો તો હમ નાહી, આ પાંચ તત્વ કા પુતલા, આ ગેબી બોલે છે માહી, એ ગેબી આયા ગેબ છે, વહાં કછું નથી એમ. તમારી સુરતાને ઉલટાઈની ગેબમાં હમાડી દે, છૂટી જાય આ સર્વે એમ. હિન્દુ અને મુસલમાન બે પાકા ભાઈબંધ, અને બકરા ચરાવવા જીયા તેતર બોલ્યો. ભેલા હિન્દુ નો છોકરો કે અલ્લાહ રખા તેતર ક્યાં બોલતા હૈ? એ ઓલો અલ્લાહ રખા હિન્દુ ને કે હે રામલા તેતર ક્યાં બોલતા હૈ? રામલો કે સીતારામ સીતારામ બોલતા હૈ. મુસલમાન નો છોકરો કે બંધ થાવ, હિન્દુડા ખોટા હોય, અલ્લાહ મિયા હઝરત બોલતા હૈ. બે બાખડ્યા પાકા ભાઈબંધ હતા. એમાં એક બકાલી આવ્યો કે કેમ બાજો છો, એક જ ગામના છો? કે અમારો નિચોડ કાઢો. શું નિચોડ છે? બોલ હિન્દુના છોકરા. કે આ તેતર શું બોલે છે? કે સીતારામ સીતારામ. મુસલમાનનો છોકરો કે બકાલી આવું ખોટું છે હો, આવું ના બોલે તેતર. કે તારો નિચોડ શું છે? કે અલ્લાહ મિયા હઝરત બોલતા હે, અલ્લાહ મિયા હઝરત બોલતા હે. બકાલી શું કે બાદશો ને બે ખોટા છો, તેતર આવું બોલે નહીં. તો હે બકાલી તેતર કેવું બોલે? તો બકાલી ધંધો હતો આદુ લહણ ને મરસાનો. કે આદુ લહણ મરસા બોલતા હે, આદુ લહણ મરસા બોલતા હે, આદુ લહણ મરસા બોલતા હે. તેતર આવું બોલે છે. તૈણે બાખ્યા. એમાં એક ડોશીમાં આયા ગઈટા કે લ્યા એક જ ગામના છો ને બાજો છો, ચમ કાયમ ભેળા રહેવાનું છે, શું કઈ ભાગલા પાડવાના છે? કે ના, અમારો નિચોડ કાઢવા તેતર શું બોલે છે? ડોશીમાં કે હે બેટા હિન્દુ, આ તેતર શું બોલે છે? મારી સીતારામ સીતારામ બોલે છે. મુસલમાનનો છોકરો કે મારી હિન્દુડા ખોટા હોય હો, તો તારો નિચોડ શું? કે અલ્લાહ મિયાન હઝરત બોલે છે. બકાલી કે માં એકની વાત સાચી ને માનતા બે ખોટા છે.
હે બેટા, તો તારું શું નિચોડ છે? કે આદુ લહણ ને મરસા, આદુ લહણ ને મરસા. મારી કે હું ગઈઢી થઈ જઈશું, દુઃખ લગાડતા નહીં. અને હવે છેલ્લા શ્વાસા છે મારા, પાંચ દી મહેમાન છું, હું જૂઠું નહીં બોલું. તૂટ મૂઠ ને વેતરણી, તૂટ મૂઠ ને વેતરણી. આમાં આપણે આપણો દીપક બનવાનું છે, કોઈનું કીધું કરવા નથી, નકર આવા હાલ થશે તો ક્યાં જવું છે? અનહદ જય દેવ એક જ છે ઉરમાં, અનહદ જય દેવ એક જ છે ઉરમાં, એની તારી છે મારા તનમાં હોજી રે. ભજનમાં જતા સત્સંગમાં, ભજનમાં જતા એ અનહદમાં જવાનું છે. આ હદ મૂકવી પડે. હદમાં શરીર આવ્યું, બોલે ઈ બેહદ, હદ બેહદ અનહદની ઉપરે શૂન્યમાં સુરતા જગાડે, સદગુરુ મારો જીવનમાં સુરતાને જગાડે. તો આવા પાવન પ્રસંગે મેં જે કાંઈ આ બોલ્યો છું, કદાચ મારા બોલવાથી કોઈને દુઃખ લાગ્યું હોય તો માફ કરજો. હું બાળક સમજીને આ મારી વાણીને હું વિરામ આપું છું. બોલો સતગુરુ મહારાજ.